રાજકોટના જેતપુરમાં ટેકાના ભાવે ખરીદેલ મગફળીની વેરહાઉસમાં ચોરી થયાનું સામે આવ્યું છે. જેતલસર પાસેના ગલગલિયા રેસ્ટોરન્ટ પાછળના ગોડાઉનમાંથી ચોરી થવાની ઘટના સામે આવી છે. નાફેડ દ્વારા ખરીદેલ મગફળીને અલગ અલગ ગોડાઉનમાં રાખવામાં આવી હતી, ત્યારે જેતલસર પાસેના ભાડે રાખેલ ગોડાઉનમાંથી અલગ અલગ સમયે મગફળીની બોરીની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. ગોડાઉનમાંથી એક હજાર બસો ને બાર જેટલી મગફળીની બોરીની, જેની અંદાજિત કિંમત રૂપિયા એકત્રીસ લાખ ચોસઠ હજાર નવસો ને છપ્પન છે, એની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે ગોડાઉનમાં બહાર સીસીટીવી કેમેરા ન હોવાથી અનેક સવાલ ઉઠવા પામ્યા હતા. આખરે મગફળીની બોરીઓની ચોરી થયા બાદ અધિકારીઓને રાતોરાત સીસીટીવી કેમેરા લગાવવાનું ભાન થયું હોવાનું પણ સામે આવ્યું. ત્યારે ગોડાઉનમાં કેમેરા ન હોવાથી અધિકારીઓની બેદરકારી પર પણ અનેક સવાલો ઉઠ્યા છે. તાલુકા પોલીસે અજાણ્યા ઈસમ સામે ચોરીની ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે મગફળીની ચોરી મુદ્દે પાલ આબલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી હતી, જેમાં ગોડાઉન બહાર સીસીટીવી કેમેરા કે ચોકીદાર હતો કે શું, કોઈની મિલીભગત હશે કે કેમ, એવા અનેક સવાલો કર્યા હતા. એ સાથે જ ગોડાઉનમાં સીસીટીવી કેમેરા હતા નહીં તો મગફળી રાખી શકાય નહીંની વાત પણ તેઓએ કરી હતી. મગફળી કૌભાંડ કરવા માટે જ સીસીટીવી કેમેરા નહોતા લગાવાયા કે કેમ જેવી આશંકાઓના સાથે આક્ષેપો પણ કર્યા હતા.
આજે સમાચાર મળ્યા છે કે જેતપુરમાં મગફળીના ગોડાઉનમાં એક હજાર બસો ને બાર ગુણી ચોરાઈ ગઈ. એની ફરિયાદ ગોડાઉન મેનેજરે કરી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ એક હજાર બસો ને બાર ગુણી ગોડાઉનમાં બહાર નીકળી હશે, ત્રણ ખટારા ભરાયા હશે, તો સીસીટીવી કેમેરા નહોતા, ત્યાં ચોકીદાર નહોતો, ત્યાં સુપરવાઇઝર નહોતો. જો આ બધું હતું તો એની મિલીભગતથી થયું છે. જો નહોતું તો સીસીટીવી કેમેરા વગરના ગોડાઉનની અંદર મગફળી રાખી જ શકાય નહીં, તો કેવી રીતે રાખવામાં આવી છે? આ મગફળી, સારી મગફળી બદલાવી અને એની જગ્યાએ ધૂળ, ઢેફા, કાંકરાવાળી મગફળી નાખવા માટે જ સીસીટીવી કેમેરા નથી રાખ્યા એવું તો નથી ને? કારણ કે જો આ મેનેજરની બદલી ના થઈ હોત તો એ ગોડાઉનમાં એ જવાનો નહોતો છ મહિના સુધી. છ મહિનામાં આખે આખા ગોડાઉનમાંથી સારી મગફળી ઉપાડી લેત, એની જગ્યાએ ખરાબ મગફળી ભરી દેત. અને જે અગાઉ આ જ જેતપુરનું પેઢલા મગફળી કૌભાંડ માટે જાણીતું છે, એવું ને એવું કૌભાંડ થાત, પણ કોઈને ખબર પડત નહીં. આ તો ગોડાઉન મેનેજરની બદલી થઈ અને નવા ગોડાઉનને ગોડાઉન સોંપતા પહેલાં બધી જ મગફળીની ગુણીની ગણતરી કરવામાં આવે, એના ભાગરૂપે આ ચોરી પકડાઈ છે, પોલીસ ફરિયાદ થઈ છે, આવકાર્ય છે. પણ આ ભાજપ કાયમી કહે છે કે દેશની તિજોરી ઉપર અમે કોઈનો પંજો નહીં પડવા દઈએ. અરે મારા વાલા, તમારાથી એક મગફળીનો ગોડાઉન પણ સચવાતો નથી, ધ્યાન રાખી શકાતું નથી, તમે દેશના તિજોરીમાં પંજો પડવાની વાત દૂર છે, પહેલાં એક મગફળીનો ગોડાઉન સાચવો તોય ઘણું છે.